તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અમે સવાર સવારમાં જઈએ છીએ સાઠંબા processor સેટ કરવા માટે ને અને આજે તો અમારી જોડે પરી પણ છે. પરી પાણી પીવે છે. આ બાજુ ગોપાલ અને આ બાજુ આપણી ગાડીમાં ગેસ ભરાય છે અને સોનિયો બી છે જોડે. તો ચલો, હવે આપણે સાઠંબા જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. હે.
તો ગાઈસ, ફાઇનલી અમે લોકો સાઠંબા ગામ નજીક પહોંચી ગયા છે, એટલે કે બાલાસિનોર નજીક સાઠંબા ગામ આવેલું છે, ત્યાં અમે પહોંચી ગયા છે. અને અત્યારે processor નું કામ ચાલુ છે. દ્વારકાધીશ સાઉન્ડ છે, તેનું processor નું કામ ચાલુ છે અને આ સાઉન્ડનું processor સેટ થઈ ગયું છે. તમને નામ ને બધું થોડી ડિટેલમાં કહી દઉં. આ છે એસઆરએસ નસીબ નંબર વન સાઉન્ડ મિત્રો, જે આવેલું છે મોટી જાંબુડી ગામમાં, પોસ્ટ જોધપુર, તાલુકો વીરપુર ને જિલ્લો મહીસાગર લાગે છે. ત્યાં આવ્યા છે અમે લોકો. અને અત્યારે આ સાઉન્ડનું processor સેટ થાય છે ગાઈસ. હવે સાઉન્ડ ઓછો થાય પછી આપણે વ્લોગ બનાવીએ. ગાઈસ, હમણાં જ ડીજે બંધ થયું છે, એટલે કે બંધ કર્યું હતું થોડી વાર પહેલાં અને નાસ્તો કર્યો અમે. અત્યારે બે વાગ્યા છે. તો મિત્રો, આ આઠ ગાડીનું processor સેટ કરવાનું હતું, થઈ ગયું. દ્વારકાધીશ નામ છે આનું. અને આનું બી processor સેટ કરી દીધું હતું. અમે અગિયાર વાગે આવ્યા હતા, બાર વાગ્યા સુધી એનું processor સેટ કર્યું અને બાર વાગ્યાથી અત્યાર સુધી આ processor સેટ કર્યું. આનું તો મિત્રો processor સેટ જ છે, પણ ખાલી થોડું સુધારો કરવાનો છે કંઈ. તો આ ભાઈ હાલોલ આવ્યા હતા એટલે processor સેટ કરાવીને ગયા હતા. તો આમાં થોડું સુધારો ઉધારો થોડો કરવાનો છે, તે સ્વસ્તિકભાઈ કરી નાખશે. અને આ બધી કીટો છે એ છે પૂનાની. આ છે કેએસબી, પેલી એસઆરએસ છેલ્લી પડીએ અને આ બી કેએસબી. તો આ બંને ત્રણેય કીટ પૂનાની છે, તમને કીધું. અને ત્રણેય ગાડીના processor સેટ થઈ થઈ જ ગયા એમ સમજો ને. સ્વસ્તિકભાઈ આવ્યા છે એટલે થઈ જ ગયા. અને થોડું તમને હું આગળથી બતાવી દઉં. ગાઈસ, ફાઇનલી હું આ બાજુ આવ્યો છું, કારણ કે તમને આગળથી બતાવવાનું હતું સાઉન્ડ એટલા માટે. તો આ ગાડી કંઈક આવી દેખાય છે, ત્રણેય ગાડી આગળથી. વોઇસ એટલો બધો આવે છે ને, એટલે કે સાઉન્ડ એટલો બધો આવે છે ને, તો મારે દૂર આવવું પડે છે બ્લોગ બનાવવા માટે. તમને નજીકથી બતાવું પણ સાઉન્ડ ઓછો થાય એટલે તમને બતાવું. તો ગાઈસ, ફાઇનલી હમણાં ડીજે બંધ કર્યું છે, તો ફરીથી મેં બ્લોગ ચાલુ કરી દીધો.
સોડા લાવ્યા છે, પીએ થોડી. આપણે થોડા સમયમાં આનો processor બી કીધું તમને સેટ કરવાનું છે. ના ના સેટ થયેલું જ છે, એટલે થોડું કામ કરવાનું છે processor નું એને બી, તો એ બી તમને બતાડશો. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, એટલે કે સ્વસ્તિકભાઈના બ્લોગમાં, તો તમને આવું બતાડું બીજું. તો ગાઈસ, આ છે રાજા ચેહર સાઉન્ડ, આ છે દ્વારકાધીશ સાઉન્ડ અને આ છે નસીબ સાઉન્ડ. તો ત્રણેયના processor સેટ થઈ ગયા છે ફાઇનલી. આનું પહેલાં કર્યું હતું, તમને કીધું, અને બીજા નંબરનું આનું તો થયેલું જ છે, ખાલી થોડું કામ કરવાનું છે, હજુ કર્યું નથી, કરશે તો બતાવીશ. અને આપણે અમે ક્યારના હતા, લગભગ અમે આવ્યા હતા સવારે દસ સાડા દસે પહોંચી ગયા હતા અને આપણે અગિયાર વાગે processor નું કામ સ્ટાર્ટ કર્યું હતું. બાર વાગ્યા સુધી આ નસીબ સાઉન્ડનું થઈ ગયું હતું અને એક વાગે આનું કામ શરૂ કર્યું હતું, તો લગભગ બે વાગ્યા સુધી આનું બી કામ પતી ગયું. એના પછી થોડો નાસ્તો પાણી કર્યું, પછી ફરીથી આવું થોડું કામ બાકી છે આનું processor લોક કરવાનું વગેરે તો કરે જ છે સ્વસ્તિકભાઈ. તો સુધી તમને એક આનું નવું વસ્તુ છે કંઈક બતાવું. અને આ બાજુ આ બધા ઊભા છે. મિત્રો, હું સાઉન્ડ ઉપર આવ્યો છું, કેમ આવ્યો છે એ બી તમને બતાડું. તો મિત્રો, જે બતાવવાનું હતું એ હાઇડ્રોલિકનું બતાવવાનું હતું, તો તમે આ જોઈ શકો છો કંઈક નવા જ અંદાજમાં બનાવ્યો છે આ લોકોએ. આ ટોપ આગળ છે, પાછળ બી ખસી શકે છે. આ કાલોલમાં નથી એવું છે, દેખો ત્યાં ટાયર જેવું આપેલું છે, એનાથી પાછળ ટોપ ખસી જાય એટલે અહીં પાછી નસાય, પછી અહીંથી નીચે બેસી જાય એ છે. અને બીજું તો જે આપણું રેગ્યુલર હોય જ છે, તો આ નવું છે. અને સ્વસ્તિકભાઈ નીચે છે, તો હું પાછો ને નીચે રહ્યો. આમ નસીબ સાઉન્ડમાં જે processor નું કામ કર્યું હતું એ બે processor આવી રહ્યા, તો થઈ ગયું છે, એટલે અત્યારે બંધ છે. પેલા સાઉન્ડનું છેલ્લું મેં તમને કીધું હતું એ સાઉન્ડનું processor સેટ કરવાનું છે. મા ચેહર ના ચેહર એનું processor સેટ કરવાનું છે, એવું તો એ બી તમને બતાવું મેં. તો ગાઈસ, આ બંને સાઉન્ડનું તો થઈ ગયું, હવે રાજા ચેહર સાઉન્ડનું processor સેટ કરે છે એ બી તમને બતાવું. તો ચલો સ્વસ્તિક જોડે જઈએ આવો.
બીજી દોઢસો છે ને, બીજી ચારસો. ચોથી મિનિટ.
Vishal, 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 Vishal.
તો ગાઈસ, ફાઇનલી processor નું કામ પતી ગયું છે અને અમે હવે હાલોલ નીકળશું, કેમ કે ઘેરથી આઠ વાગે નીકળ્યા હતા અને અત્યારે વાગે છે સાડા ત્રણ, એટલે બહુ ટાઈમ થઈ ગયો છે ગાઈસ. તો હવે ઘરે જશું.
મારા પપ્પા,
તારા પપ્પા તું કઈ મેલી આવી તારા પપ્પા? મેં નહીં જોયા તારા પપ્પા,
તમે અસર ઉપર ચડેલા. મારા પપ્પા હોય નતો ચડ્યા.
મેં તો નહીં જોયા તારા પપ્પા. કઈ ગયા તારા પપ્પા?
તમે
તો ગાઈસ, હવે અમે લોકો હાલોલ જ નીકળવાના છે, તો કંઈક આગલો વ્લોગ કન્ટિન્યુ કરશે તો તમારા ભાઈ સ્વસ્તિકભાઈ કરશે. તો હું તો આવું બાય બાય કહી દઉં તમને, આવજો.
ભાઈ, આ ખોલે ફરકે બંધ કર દો ને.
શું બંધ કરવાનું?
આયુ ખોલે.
ખુલ્લું રહી ગયું? હાથ હટાવી દે, ચીપટી ભરે છે. બસ, તારા પપ્પા કઈ ગયા? ના મળ્યા?
હમ
હેલા રહ્યા જો, દેખાયા? શું કરે છે હે?
હમ अब નાસ્તા કર દો.
એ હેડતા ચિન્ટુ આવે છે. હવે તમારા ભાઈ બ્લોગ કન્ટિન્યુ કરશે, આપણે તો વિદાય આપીએ તમને. Bye bye.